અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકના પ્રોહિબિશન એક્ટના ગુનામાં સંડોવાયેલ આરોપીને ભરૂચ એલસીબીએ ઝડપી પાડ્યો. ગત તારીખ 4 જાન્યુઆરીના રોજ ભરૂચ એલસીબીની ટીમને બાતમી મળી હતી કે નેત્રંગ તાલુકાના કંબોડિયાનો બુટલેગર અશોક કેસરીમલ માલી તથા લખીરામ ગિરિરાજ ગૌતમ ભારતીય બનાવટનો વિદેશી દારૂ મંગાવી અંકલેશ્વર જીઆઈડીસીની ક્રિસ્ટલ ચોકડી પાસે આવેલ પ્લોટ નંબર 4504 ખાતે ગોડાઉનમાં દારૂનું કટિંગ કરે છે. બાતમીના આધારે પોલીસે રેડ કરીને દારૂનો જથ્થો ભરેલ ગોડાઉન ઝડપી પાડ્યું હતું. પોલીસે ગોડાઉન અને આઈસર ટેમ્પોમાંથી દારૂની કુલ 13,656 નંગ બોટલ કિંમત રૂપિયા 19.23 લાખ તેમજ આઈસર ટેમ્પો કિંમત રૂપિયા 15 લાખ સહિત કુલ 34.23 લાખના મુદ્દામાલ સાથે એક ઈસમ રામદાસ રમણ વસાવાને પકડી અશોક કેસરીમલ માલી અને લખીરામ ગૌતમને વોન્ટેડ જાહેર કરી તેમને ઝડપી પાડવાની તજવીજ હાથ ધરી હતી. તે દરમિયાન તપાસ ચલાવી રહેલ ભરૂચ એલસીબીએ નાની દમણના ઘોડિયા આવડ કાચી ગામમાં રહેતા જલો ઉર્ફે જીગર ઉર્ફે જયેશ કીકુ ઘોડીને ઝડપી પાડ્યો હતો.